તો હાલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ગુલાબ જાંબુ. તો ગુલાબ જાંબુ કઈ રીતે બનાવી એ આજે તમને બતાવીશું, તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો આપણે જઈએ રસોડે. તો મિત્રો જુઓ, આપણે રસોડે આવી ગયા છીએ, તમને બતાવું. તો જો મિત્રો, આપણે સુલન બુલન બધું જગવવાના છીએ ને બધી સામગ્રી હમણાં તૈયાર કરીને આપણે ગુલાબજાંબુ બનાવવા મળીશું. તો મિત્રો આપણે ગુલાબ જામુન બનાવવા માટે જો મિત્રો આપણે આ ગુલાબ જાંબુનો લોટ લીધો છે. તો મિત્રો જો બસો ગ્રામનો છે. તો અહીંયા બસો ગ્રામનો આપણે ગુલાબ જાંબુનો લોટ લીધેલો છે. તો એ મિત્રો આપણે લોટ આપણે એક વાસણમાં લઈ લઈશું. તો મિત્રો આપણે જો પહેલાં તો આ પાકેટ તોડી નાખીએ. તો મિત્રો જો આપણે એક કાતરના મદદથી આપણે આવી રીતના આમ કાતર કરીને કાપી લેવાનું છે. તો જો મિત્રો આ વાસણમાં બધા આપણે લઈ લઈએ. તો જો મિત્રો આપણો ગુલાબ જાંબુ બનાવવા માટે જો મિત્રો આ લોટ છે. તો મિત્રો આપણે આ બસો ગ્રામ ગુલાબ જાંબુનો લોટ છે, તો એમાં આપણે સો ગ્રામ જેટલું નાખશું દૂધ. એ દૂધથી જ આપણે લોટ બાંધવાનો છે. તો જો આપણે પહેલાં તો હવે દૂધ નાખશું. દૂધ એ રીતે નાખવાનું છે કે આપણે સો ગ્રામ જેટલું નાખવાનું છે, કેમ કે લોટ આપણો જે એની ગોટીઓ બનાવી ગુલાબ જાંબુની ઝીણી ઝીણી, એ પ્રમાણે આપણે દૂધ નાખશું. એટલે અંદાજે સો ગ્રામ જેટલું દૂધ આપણે નાખવાનું. તો જો પહેલાં તો આપણે દૂધ નાખી દઈએ. હવે આપણે થોડુંક અને દૂધ અને લોટ બે મિક્સમાં કરી દઈશું. તો આ રીતે આપણો લોટ થઈ ગયો છે. હવે આપણે લોટ વ્યવસ્થિત રીતે આપણે એને ટૂંકમાં કરતા હોય ને લોટ બાંધવાનો, એવી રીતના આપણે લોટ બાંધી લેવાનો આનો વ્યવસ્થિત રીતે આવી રીતે. તો જો સરસ મજાની આપણી ગોટીઓ બને છે. તો ગુલાબ જામુન બનાવવા માટે જો આપણે આ લોટ પરફેક્ટ તૈયાર છે. તો હવે આપણે આ રીતે બધી આ રીતે બધી ગોટીઓ આપણે બનાવી લેવાની છે ગુલાબ જામુન માટે.
જો આ રીતે સહેલું છે ગુલાબ જાંબુ બનાવવાનું. તો જો મિત્રો આપણે આ બધા ગુલાબ જામુન બની ગયા. હવે મિત્રો આપણે બનાવવાની છે સાસણી, તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો હવે જો આપણે આ ઢાંકી દઈએ ઘડીક વાર ને હવે આપણે બનાવી નાખીએ સાસણી. તો મિત્રો આપણે તો સાસણી બનાવવા માટે એક આ તવી લીધી છે અને ચૂલો તો આપણો જગ્યા છે. તો મિત્રો જો એ તવી આપણે ચૂલા પર મૂકી દઈશું અને આપણે આઠસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે, કેમ કે બસો ગ્રામ આપણે અને આઠસો ગ્રામ ખાંડ આપણે સાસણી બનાવવા માટે એટલી જોવે. તો મિત્રો જો આપણે પહેલાં તો આઠસો ગ્રામ જેટલી ખાંડ નાખી દી. તો મિત્રો જો આપણે આઠસો ગ્રામ જેટલી ખાંડ નાખી દીધી છે, થોડીક હજી નાખી દઈશું. તો મિત્રો હવે એમાં આઠસો ગ્રામ ખાંડ ને સાતસો ગ્રામ પાણી નાખવાના છે. તો જો મિત્રો આપણે પાણી નાખી દઈએ. તો મિત્રો આપણે સાતસો ગ્રામ જેટલું પાણી નાખી. તો જો મિત્રો તમને પાસે આવીને દેખાવ તો જો ગુલાબ જામુન માટે જો આપણી આવી સાસણી પરફેક્ટ તૈયાર છે. તો હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. તો મિત્રો હવે જો ગુલાબ જાંબુન આપણે તળવા માટે જો અહીંયા તેલ લીધું છે, તો હવે તેલ આપણે જો ચૂલા ઉપર આ રીતે મૂકી દઈએ અને એને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે જે કાંઈ આપણે ગુલાબ જાંબુની ગોટીઓ કરેલી છે એ આપણે આમાં તેલમાં તળી લેવાની છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે થોડી વાર રાહ જોઈશું. તો મિત્રો આપણે ગુલાબ જાંબુ તળવા માટે જો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો મિત્રો જો આપણે હવે એ નાખી દઈશું આપણે ગુલાબ જાંબુ તેલમાં. તો જો તેલ ગરમ થઈ ગયું છે. મિત્રો જો આ બધા આપણે ગુલાબ જાંબુ તળી દઈશું તેલમાં વ્યવસ્થિત રીતે.
અને સતત આપણે આ રીતે ગુલાબ જાંબુ એક બાજુ આપણે દાજી ન થાય એ માટે આપણે સતત આમને હલાવતા રહીશું ગુલાબ જાંબુ આપણા. મિત્રો, ગુલાબ જાંબુ આપણે બ્રાઉન કલરના થવા છે, તો પછી આને આપણે બે મિનિટ જેવા એને ચડવા દઈશું ગુલાબ જાંબુ. તો આપણે ગુલાબ જાંબુ આપણે તેલમાં તળીને બ્રાઉન કલરના થઈ જશે, તો હવે આપણે એને કાઢી દઈશું અને જે આપણે સાસણી બનાવી છે એમાં આપણે નાખી દઈશું ગુલાબ જાંબુ. તો આપણે નાખી
તો જો એ આપણે આમાં જે સાહણી આપણી છે એમાં આપણે બુડાડી દેવાના છે. હવે આપણે દસક મિનિટ જેવું એમાં આપણે સાસણીમાં ડુબાડી રાખવાના છે ગુલાબ જાંબુ. હવે ને જે આપણે ગુલાબ જાંબુ આપણે જે સાહણીમાં નાખેલા છે આ ગુલાબ જાંબુ તૈયાર થઈ જાય. તો મિત્રો જો આપણા ગુલાબ જાંબુ તૈયાર થઈ ગયા છે, તમને બતાવું. તો જો મિત્રો, જો આવા આપણા ગુલાબ જાંબુ બન્યા છે.